હે?
તમારો દીકરો આવ્યો.
અરે મારો વાલો આવ્યો.
આ આ ઉઘાડ નાખો પેલા.
હમ બેવડું છે.
હા, બેવડું છે, નીંદરમાં છે.
હમ બાપુ આવ્યા છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ફાઇનલી હવે આપણે આપણા ગામડે આવતા રહ્યા છીએ અને અત્યારે તો મારા મમ્મીના ઘરે છીએ અને અહીંયા આપણે બે વાગ્યે પહોંચી જતા, પછી સરસ મજાના સુઈ ગયા ને થોડાક મોડા મોડા ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. એટલે નીંદર તો બહુ જ આવતી હતી, પણ કીધું પછી હવે ઈશ્વરીય વ્યૂ જવાનું છે, ટાણા હાર તૈયાર થઈ જવી નહીં
રામ રામ ને સીતારામ ડાયરા ને આપણને તો છે ને ગામડા જેવું ફાયું નહીં હો, ન ફાયું.
ન ભાઈ તો ગામડું આવી ગયું તો કે એવો આનંદ આવે એની વાત જ ન પૂછો. એવો
અહીંયા જેવી નીંદર આપણને આવે ને એવી તો સિટીમાં આવે જ નહીં, કેમ કે ના આજે આપણે ટેવાયેલા ન હોય અને ગામડામાં કેવું હોય, શાંત વાતાવરણ હોય અને ખુલ્લી હવા હોય, એટલે જોવા જ ન મળે એમ.
આવો પવન ના જોવા જ ન મળે. અત્યારે કેટલો પવન આવે છે. હા, એટલે વાહનમાં બેસી પવન આવે તો ઈ લૂ આવે દિવસે હોય તો નહીં.
હા હા,
અને મારે પાણી બદલો છે ને તો પણ થોડી ઘણી શરદી પોતાને થઈ ગઈ. હવે
આપણને એ સારું છે કે શરદી બરદી કઈ થયું નથી.
મને થઈ ગઈ એમ કે પાણીના બધા મીઠા પાણી આવે ને પછી ઠંડુ પાણી બિસ્લેરી એવું બધું પાણી પીતા હતા ને એટલે શરદીની અસર થોડી ઘણી થઈ ગઈ.
તને થઈ ગઈ? હા,
અને સુરત વાળા મારા ભાભી જો હવે એના કામે તબેલાના કામે લાગી ગયા છે. આ બાજુ કેટલા ઢોર બાંધેલા છે. હાલો સુરત નથી રહેવું. હવે હવે જો બધું કામ મળ્યા છે કરવા. સુરત તો બહુ ફર્યા ને એવું કર્યું ને હવે બધું ઢોર માલું કામ હોય બધું સંભાળી લીધું પાછું આવીને. ઘરે જાઉં છું શિવાની ને ઘરે જાઉં છે. હાલો મામાને કેવી મૂકી જાય હવે. મામાને કે સુરત તો લઈ જાઓ કે ઘરે મૂકી જાઓ અમને, તેડવા આવ્યો મામો. હે હવે ક્યાં હવે ઘરે મૂકો.
હે એવું છે. હા,
હાલો આપણે કઈ ગાડી લેવા નથી એટલે એકાદો ભાઈ મને મૂકી જશે. ઈશ્વર્યા શિવાનીના મામા મૂકવા આવશે નહીં?
મૂકો નથી જવાનું, આના રહેવાનું હે.
જાવ છે ને ઘરે જાવ છે ને? હા જો આ પાડે છે.
ધારીથી રસ્તો આવે ને તમારા ગામનું પાટિયું બાબરા જાય ને તો ઈ કે ન્યા જ જવું છે, પાછી જ વાળો વેન કેટલું કરે. આટલા તાર તાર બાપુજીએ કીધું મને, મેં કીધું રિંકુ મળવું છે, મેં કીધું અહીં આવી. ઈ કે હા સુરત જશે. મેં કીધું હાલો ને બે ઊભા પગે થાતા જાય.
ખારું
એ હા સારું છે ને.
જો મળવા આપણને સ્પેશિયલ આવ્યા એટલે હવે આપણે થોડી ઘણી વાર ખોટી થવું પડશે.
મેં અવડી હતી ને તોય મેં જોઈશ બે મિનિટ ખાલી ખોટી થાવ હવે.
હા પછી હાલતા થાશું હવે બસ.
આવડી હતી જોઈ, મેં કીધું આવડી
હાલતા થઈ ગયા છીએ અને શિવાની બેનને હવે નીંદર આવી ગઈ છે.
હવે વાંધો નહીં આવે, ઠેઠ ઘર સુધી નીંદર આવ્યા રાખશે.
અને આપણે ગાડીમાં જો કાકા હવે પેટ્રોલ પેટ્રોલ પુરાવવું પડે,
એમાં કઈ નહીં હાલે,
પુરાવવું પડશે,
હમ પેટ્રોલ તો પુરાવવું પડે ને.
ન પૂરે જ નહીં હાલે.
હમ હાલો.
હાલો પેટ્રોલ પેટ્રોલ પુરાઈ નાખ્યું છે અને હવે સીધા ઘરે જઈને
હાલતા થાય આમ આપણા ફેન છે આમાં. એમને રામ રામ ને સીતારામ કહી દો.
રામ રામ ને સીતારામ. હાલો તે સીધા ઘરે જઈને મળીશું.
હે?
તમારો દીકરો આવ્યો.
અરે મારો વાલો આવ્યો.
આ આ ઉઘાડ નાખો પેલા.
હમ બેવડું છે.
હા, બેવડું છે, નીંદરમાં છે.
હમ બાપુ આવ્યા છે.
રિંકલ, એક વડો રખાય બેટા.
એક વડો રખાય બેટા, એક વડો રખાય, તને ક્યાં કઈ ખબર પડે?
રખાય.
એક વડી જ હોય પણ મોઢા મોઢા ઉપર ન હોય, ખાલી માથે હશે.
હવે સાયર લઈ જાવ. હાલો તો ઘરે ઘરે પૂકી ગયા છીએ અને આપણે વંશભાઈ ને એને શું હાલે છે? અંકિતા બેન ને નથી બોલવું, નથી બોલવું. એટલે હા, આમ તો પાણી પાણી. રામ રામ ને સીતારામ.
આજે ફરવા જવાનો પ્લાન હતો.
ફરવા જવાનો પ્લાન હતો. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અંકિતા
રામ રામ સીતારામ બધાને.
અંકિતા બેન ને વંશભાઈ બધા એમ કે મોજ મોજમાં આવી ગયા. ને શિવાની દીકરા ઘરે આવી એમ છો. શિવાની કેતી જાગ્યા કાં તો ઘરે. હાલો તે ઠેલા બેલા લઈ લેવી.
લેવરાવા તો હાલો, લેવરાવા તો આવતા નહીં, લઈ લેવી ક્યાં?
હવે ઘર આવી ગયું, લઈ લો અહીંથી.
તો આપણે ઘરે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ પૂગી ગયા છીએ અને આપણે બપોરા પાણી પણ થઈ ગયા છે. આપણે ફરીને આપણે ઘરે આવ્યા કાં આપણે જે આ મકાનના કામકાજમાં આપણે તળ ને એવું બધું નાખવાનું હતું એ બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અલ્પેશભાઈ, અમે પૂગ્યા કાં તમે બધું કામકાજ કરી નાખ્યું રેડી?
હા, અમે તો બધું રેડી કરી નાખ્યું. તમારી વાટ બહુ જ હોય, પછી તો તમે આવ્યા તો પૂરું થયું.
હા
તમે આમ આવ્યા ને આમ પૂરું થયું.
હા, પણ અમે એવું છું કે અમારે બહાર જવાનું અને અલ્પેશભાઈને કામગીરીમાં એવું છે કે મકાનના કામકાજમાં તળ નાખવાનું હોય, પ્લાસ્ટર કરવાનું હોય કે પછી આપણા ફળિયામાં બ્લોકને એવું નાખવાનું હોય તો એવી બધી કામગીરી કરે છે. અને એ અમારી જેમ જ એ સોશિયલ મીડિયામાં પણ વર્ક કરે છે, મજૂરી માણસ છે અને સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવાનો પણ પ્રયત્ન કરે છે. તેમને એક યુટ્યુબમાં ચેનલ પણ છે. કેવી ચેનલ છે?
ગુજરાતી બ્લોગ ચેનલનું નામ.
હા, ચેનલનું નામ છે ગુજરાતી બ્લોગ. તો તેમને પણ સપોર્ટ કરજો અને આપણે ડિસ્ક્રિપ્શનમાં ચેનલનું નામ પણ નાખી દઈશું, બરોબર? અને તમારે કોઈને જો આવું મકાનના કામકાજમાં વર્ક કરાવવું હોય તો તેમની ચેનલમાં જાજો અને વિડીયોની નીચે કોમેન્ટ કરજો અને તમારો નંબર આપજો, જેથી કરીને એ તમને કોલ કરશે અને તમારો સંપર્ક થશે. બરોબર ને અલ્પેશભાઈ?
બરોબર બરોબર.
હા, અને અમારા ઘરે કામ કરવાની કેવી મજા આવી તમને?
બહુ મજા આવી હું.
હા
અને હવે જો પેલા નંબરમાં તો ભાઈ આ તમને બહારથી લોકો મળવા આવે, પણ અમારા હારા નસીબ કહેવાય કે અમને તમારું કામ મળ્યું.
હા હા, કામ મળ્યું એમ.
હા, એમ અમારા નસીબ એટલા સારા કહેવાય.
શિવાની બેન કેમ હાલે છે? હે શિવાની બેન, હે આમ તો રો. અને આપણે અંકિતા બેન ને અહીંયા આવે લેસન બેસન હાલતું એવું લાગે છે. આજ કેમ જાજુ આપી દીધું છે?
ના ના, રોજ એટલું જ હોય.
રોજ એટલું જ આપ્યું છે? લેસન કરતા કોઈ ભાળે નહીં.
કરું જ છું.
આજ તો ચોપડો લઈને બેસી ગઈ કા?
થોડાક દીની જ વાર છે હવે, પાંચ જમણ હશે, વેકેશન ખુલી જાય.
થોડાક દિન જ વારશે વેકેશન ખુલી જાય. હમણાં તૈયારી હાલે હાલ કા. હવે તો દસમું ધોરણ છે એટલે બહુ ધ્યાન રાખવું પડશે ને, વાંચવામાં બહુ ધ્યાન આપવું પડશે. અને આપણે જે મકાનનું કોબુની હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે તો હમણાંથી ટૂરમાં હતા એટલે તમને કાંઈ બધું બતાવ્યું નથી. તો એક આપણે જે મકાનમાં કોબુ એટલે કે આપણે જે તળ કહેવાય એનો એક તમને નાનકડો એવો ટૂર કરાવી દેવી કા? કરાવો છે ટૂર?
હા,
<laughs> કેવું કોબું થઈ ગયું?
સરસ મજાનું કોબુ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે ફરીને આવ્યા ને આ તો કેટલું કામ થઈ ગયું, બધે કોબુ નખાઈ ગયું. ઓસરીમાં તો જીજો તાજું છે ને કેવું સુપર દેખાય છે.
<laughs> આવડું આપણે અહીંયા પૂગ્યા ત્યારે બપોર ઓરું જ કમ્પ્લીટ થઈ રહ્યું છે, એ તો ખબર છે ને?
હા, આપણે બરોબર અમે નાથીને પહોંચ્યા ને ત્યારે અહીંયા કામ ચાલુ હતું આટલામાં, એટલે આમાં વધારે તાજું છે. સવારથી ઓસરીમાં ચાલુ કર્યું હોય એટલે ઓલી બાજુ ચાલુ કર્યું હોય ને એટલે આટલામાં થોડુંક વધારે લીલું છે.
હા
અને બધાય કોમેન્ટ કરતા હતા કે હવે તમે આ બધી તૈયારી કરતા હતા, શું કરવાના હતા, આપણે શોખ નતો પાડ્યો પણ આપણે આ કોબુ નાખવાનું હતું, આમ કહેવાય કે તળ નાખવાનું કહેવાય ને.
હા
તો રૂમમાં જોઈ, રૂમમાં આપણે સારે સારા રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, ચારે રૂમમાં, આ રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું છે અને આ રૂમમાં જો કમ્પ્લીટ થઈ ગયું છે.
આમાં તો અગાઉ નખાઈ ગયેલું છે એટલે આમાં તાજું નથી.
હા, એક દી આમાં અગાઉ નખાણું છે, આ બાજુ આ જ નખાણું અને આ બાજુ ગઈકાલે.
હા, એમાં તો પાણી બાણી છાંટી દીધું છે એટલે આમાં બધું થોડું થોડું તો પાણી ભર્યું છે ફરતું ફરતું.
અને મેન વાત એ કે તમારા રસોડામાં, હા આપણે બે રસોડામાં હોય તો નખાઈ ગયું છે.
આમાં રસોડામાં નખાઈ ગયું છે,
આ રસોડામાં પણ કાલે જ કોબુ નખાઈ ગયું છે.
પેલા નખાઈ ગયું, એમાંય પાણી ભરેલું.
હા, આમાં પાણી તો તાજું એટલે જ પાવું પડે ને.
હા, એટલે એમાં કાલ પાછું રસોડામાં કાલ લખાઈ ગયું, ખાલી ઓસરીમાં જ નાખેલું છે ને એટલે ઓસરીમાં જ તાજું છે, પણ તોય હાલે એવું તો થઈ ગયું છે હવે.
હા, અને સામેનું જે આપણે રસોડું એમાં પણ આની જેમ જ કોબુ નાખી દીધું છે. અને આપણે એક હોલ બાકી રાખ્યો છે, કયો બાકી રાખ્યો છે?
બધા આપણે કમ્પ્લીટ ચારે ચાર મકાન, બે બાજુના રસોડા, એક જ હોલ બાકી છે. આ બાજુનો હોલ આપણે એક બાકી રાખ્યો છે, કેમ કે એમાં
હા, આ હોલમાં તો આપણે ઢોરની નીલપોળો ને એવું બધું ભરી વાળ્યું હતું, આમાં પાલો ને એવું બધું ભરાઈ ગયું. <laughs>
આટલો પાલો ભરાઈ ગયો છે. અને આ હોલમાં આપણે હું થાય કોબુ નાખવાનું નતું, બાકી જ રાખવાનું હતું. અને બાકી ઓલી બાજુનો હોલ છે એમાં સરસ મજાનું કોબુ નાખી ગયું. અને ના તો આમ બારીનું એવું બધું મૂકેલું છે ને તો અત્યારે તો આમ સરસ મજાનું બધું દેખાતું છે. હવે ત્યાં જઈએ આપણે
આપણે તો આ હોલમાં પણ મસ્ત એવું કોબુ નખાઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ એકદમ ઝકાસ. કેવું લાગ્યું છે?
સરસ મજાનું છે કે અહીંયા રહેવા આવું તમે પેલા એમ થઈ જશે કે કોબુ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, અને આ હોલમાં બારી મૂકેલી છે ને એમ થાય કે આપણે અહીંયા જ રહેવું છે, કેમ કે અહીંયા સરસ મજાનો પવન આવે અને બે બાજુ દરવાજા, એટલે આમ પ્રકાશ સરસ મજાનો પડે.
હા, હા, રહેવા એવું છે.
અને આ બાજુ તો પાણી પાણી પાયેલું છે ને એટલે
કેમ કે આમાં પાણી પાવી જે તાજું છે એટલે કેટલા દી લગભગ તો અઠવાડિયું તો પાણી પાવું પડે. અને આમાં પાણી પાવામાં બહુ સરળ રહેશે, કેમ કે આપણે સીધું આમાં આમ સાટવાનું જ હોય, આખામાં પાણી થઈ જાય. પણ હજી આપણે રહેવા આવવાનું નથી, પેલા શું કરવાનું હોય?
પેલા તો નથી આવવાનું, પેલા તો આપણે વાસ્તુ કે કથા ને એવું બધું કરવાનું હોય ને, સત્યનારાયણ ભગવાનનો શીરો ખાઈને પછી આવવાનું હોય.
હા,
અને પાણી ભરાઈને એમ સમજી લેવાનું કે ત્યાં ઢાળ હશે એમ, એ ખબર પડી જાય કે કોબુ નખાઈ ગયું તો ઢાળ કી બાજુનો પડ્યો છે એમ.
આ ઢાળ ને એ બધી વાત તો બરોબર છે, પણ આપણે થોડુંક નિઃશુલ્ક કોબું રાખ્યું છે, કેમ કે આપણે પછી લાદી પ્લાસ્ટર ને એવું બધું કરવાનું થાય તો આજે કોબું ને રહ્યું એ તોડવું ન પડે.
એવું કરવાનું છે, એવું કરવાનું છે, લાદી નાખવાની છે આપણે.
હે,
તમને ક્યાં લાદી ગમે છે? આપણે કે પેલા લાદી નાખી તો કે મને લાદીનો શોખ જ નથી એમ કે એટલે પેલા આવું કરી નાખ્યું પછી
પણ એવું થોડું આપણે જેમ પર થતું જાય એમ આપણે ધીમે ધીમે કામ કરી જવાનું ને, કાંઈ એક હારે કાંઈ થોડું બધું થઈ જાય એમ.
ઓળખ.
ઓણ આપણે સલેક્ટ કર્યો, હવે પછી ધીમે ધીમે જેટલું ફાર થતી જાય એટલું એટલું કામ આપણે કરી જશું.
હા, એટલે પછી લાદી નાખવાની થાય તો આમાં પછી માલ ઓછો જ જોઈ ને, તળ નખાઈ ગયો હોય એટલે.
હા હા, તળ નખાઈ ગયું એટલે ઓછો ગયો ને આપણે થોડુંક લાદી નાખો ને એથી થોડુંક આપણે હેઠું જ રાખ્યું છે.
એટલે પછી લાદી આવે ને તો હરખું લેવલ થઈ જાય એમ, નકર તો પછી
હા, અને પછી આ જો ઉપર હોય તો આને તોડવું પડે, પણ એ હવે તોડવું નહીં પડે એ રીતનું આપણે રેવલ રાખ્યું છે.
પછી બહાર પછી નીસા થતા જાય, પછી આમ લાદી અધર આવી જાય તો પછી આ હોય બહાર કોઈ જેટલા આપણે રાખ્યા હોય એ તો પછી કઈ અધર થવાના નથી.
હા, અને જો આપણે અહીં કટ પણ સામી જ દેખાય છે, આટલી કટ રાખી જો.
એટલો માલ આવી જશે ને લાદીને લેવલ લેવલ થઈ જાય.
કેવો લાગ્યું આપણું કબુ?
સરસ મજાનું લાગી જાય કે તો.
તમે બધા પણ કોમેન્ટ કરીને કીજો કેવું લાગ્યું એમ.
હા, તમે બધા કહો કે અમારા મકાનનો હવે કેવી રીતનો પ્લાન કેવું દેખાય છે, એનું કબૂલ એવું નાખી દીધું અને કેવી બધી સરસ મજાની વ્યવસ્થા થઈ ગઈ છે.
આપણે શિવાની બેન જો આ રમવા મળ્યા છે અને અંકિતા બેનની હવે નવી નોકરી ઉપાડી છે, શિવાની બેનને રમાડવાની, અને હવે રોટલા બોટલા બનાવવાની નોકરી હવે આ બાજુ આવી ગઈ છે.
મેં કે
કાં અંકિતા?
મેં કે સુરત ગયા તા ને ભૂલી ન જાય એટલે આશ્રમ ઘડો.
હા, હવે છે ને તાર કોઈ રોટલા બનાવવાના નહીં, બરોબર? ગમે એ કામ સીધે ને તો કામ નહીં કરવાનું, તાર ભાભીને સીન દેવાનું.
તો પેલા ક્યાં કરતા હતા રોટલા, હવે એ તો હમણાં કાંઈ શીખવા છે કે એટલે ઘડવા માંડ્યા રોટલા, નકર પેલા ક્યાં બનાવતા હતા.
રેડી?
હવે
પણ એવું છે કે આપણે યુટ્યુબ ફેમિલીને એવું છે કે અંકિતાને ભી મારીને એમ કે ટોર્ચર કરીને કામ કરાવે છે, પણ એવું નથી. એની શીખ માટે આપણે રોટલા ને એવું બધું ઘડવાનું એવું કામ કરાવતા હોય. કાં અંકિતા?
હા,
એને જ શીખવા.
પછી હા રે જાતે કાંઈ તાર ભાઈ બી રોટલા ઘડવા નહીં આવે,
શીખવાના તો આજ આજ નો દી એમ ખાલી કીધું છે, એક દી પોરો ખવાય.
એક દી પરો ખવાય.
ઈ એને એમ કે મારા ભાભી ને ભૂલી ગયા ને એટલે ના તો તૈયાર હોટલમાં આવે જમવાનું, પણ એવું કઈ ભાવે આ ભાવે.
હા.
ના, તો હવે છે ને આપણે છે ને અંકિતાબેન હવે રોટલા નથી ઘડાવવા. એ હા રે જાય ને ત્યારે તમારે બધાને એને હારે જાજો, રોટલા બોટલા ઘડી દીજો.
હારે જાજો.
કાં અંકિતા, બરોબર ને?
ના ના.
હે, બરોબર ને? એમ કરશું ને હવે?
હા, બીજું કામ તો ઠીક, પણ આપણે છોકરીઓને એક બાયુને રસોઈનું તો આપણે સંભાળવાનું છે, એમાં તો કોઈ કઈ એમાં નોકરાણી તો કઈ રખાતી નથી, એટલે રાખવા વાળા તો એમાંય રાખતા છે હો, પણ અમારે ન રાખે.
આપણે પછી શિવાની દીકરો એ મોટો થઈ જાય, રોટલા ઘડવા મળશે. કાં બટા? શિવાની ને પેલા જ રોટલા ઘડતા શીખવાડવાનું છે. કાં હાલ હાલવા શીખે ને કાં રોટલા ઘડવા બેસી દીધી.
શિવાની હાલવા શીખે, રોટલા ઘડવા શીખે કે ભાડું છે શિવાની. હવે અત્યારે છે ને રોટલી ને એવું બનાવી નાખવી ને શાક ને એવું બધું કઈ બનાવવાનું છે નહીં, અને પછી વાળું પાણી કરશું. હવે આપણે ઘરે આવી જશે ને તો શાંતિથી નીંદર આવશે. ઓલો તો સિટીમાં હું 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 નકરું થતું હતું ને, એટલે હવે આપણે ઘરે સરસ મજાના વાળું પાણી કરી અને આપણે ઘરનું દૂધ ખાવાનું મન થઈ ગયું છે મને, તો વાળું પાણીમાં દૂધ ને એવું બધું હશે તો આપણે વાળું પાણી કરી લેશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.